નમસ્કાર ખેડૂત મિત્રો, હું જયમીન ભંડેરી વડેશ્વર લાઈફ સાયન્સ અને BK Agrotech વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ચોટીલા તાલુકાની અંદર એક સણોસરા ગામની અંદર ફિલ્ડ વિઝિટમાં આપણે આવેલા છે. અ, આપણી જોડે પ્રગતિશીલ ખેડૂત એવા ઉમેશભાઈ આપણી જોડે છે કે જેઓ મરચીનો પાકનું અત્યારે વાવેતર કરેલું છે. તો આપણે એમના પાસેથી થોડી એમની ખેતી પદ્ધતિ વિશે જાણીએ. અ, સૌપ્રથમ તમારો પરિચય આપી દો, તમારું નામ
જાડા ઉમેશભાઈ કાનાભાઈ, ગામ સણોસરા, તાલુકો ચોટીલા.
અને મોબાઈલ નંબર?
નવ્વાણું સાત એકતાલીસ સત્યોતેર સાત એકવીસ.
બરોબર. હવે આ તમારે ટોટલ મરચીનું કેટલા વીઘાનું વાવેતર છે?
પાંચ વીઘાની.
પાંચ વીઘાનું. અને આની અંદર તમે કઈ કઈ દવાનો સ્પ્રે કરેલો અને શું શું તમારે પ્રશ્ન આવ્યા એના વિશે થોડું જણાવો.
આની અંદર મેં સ્પ્રે કરેલા છે દેવોરા, એટોલ, મેરાકી અને દેવોરા બિલિયન.
બિલિયન, બરોબર.
બિલિયન.
હવે આની અંદર જે તમે એટોલ છે, મેરાકી છે, આનો તમે ઉપયોગ કર્યો, આનાથી તમને શું ફેરફાર લાગ્યો?
બિલિયનનો ઉપયોગ કર્યા પછી જીવાત અને કુકડ આ બધું હતું એનો પ્રશ્ન સોલ્વ થઈ ગયો. એટોલ મારી તો કુણપ વધારે આવે છે, ફાલ ફળ બહુ જ આવે.
બરોબર. અને આ મેરાકીથી?
મેરાકી તે પીળાશ પડતો છોડ અટકી ગયો છે અને પાંદડું આમ ભેગું થયું તો અત્યારે કમ્પ્લીટ કુણપ આવી ગઈ છે.
બરોબર. પેલા તમારે કેવો પ્રશ્ન હતો અત્યારે આ છોડની અંદર વાયરસ અને પીડાશની અંદર કેટલો પ્રશ્ન હતો, કેટલા ટકા?
વાયરસ અને એમ ગણો એટલે ત્રીસ ચાલીસ ટકા જેટલો પ્રશ્ન હતો.
બરોબર. અને અત્યારે તમને આ બે એટોલ અને મેરાકીના તમે સ્પ્રે લીધા પછી તમને શું ફેરફાર લાગ્યો?
અત્યારે સો એ સો ટકા રિઝલ્ટ મળી ગયું.
સો સો ટકા રિઝલ્ટ મળેલું છે. બરોબર. અત્યારે આ તમે દેખાડી શકો છો મરચીનો પાક. તો આપણે બીજા કોઈ ખેડૂત મિત્રોને આપણે આ દવાની આપણે ભલામણ કરવી હોય તો કરી શકાય?
ભલામણ કરી શકાય, સો એ સો ટકા રિઝલ્ટ મળે છે.
બરોબર. તો ખેડૂત મિત્રો, અત્યારે તમે પણ દરેક પાકની અંદર અત્યારે એટોલ અને મેરાકીનો ઉપયોગ કરીને સારું ઉત્પાદન મેળવી શકો છો. આજે છે એટોલ અડિશન લાઈફ સાયન્સ દ્વારા બનાવેલી એક આધુનિક ટેકનોલોજી દ્વારા બનાવેલી આ પ્રોડક્ટ છે, જે દરેક પાકની અંદર તમે એનો ઉપયોગ કરી શકો. આની અંદર બધા પ્રકારના પોષક તત્વો આવી જાય છે, જે દરેક પાકની અંદર સારામાં સારો વૃદ્ધિ વિકાસ, નવા ફૂલફાલ માટે અને ગ્રીનરી માટે કામ કરે છે. તો તમે પણ તમારા દરેક પાકની અંદર એટોલ અને મેરાકીનો ચોક્કસપણે ઉપયોગ કરો અને સારું ઉત્પાદન મેળવો. Thank you, આભાર.